નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. અંકલેશ્વરના ગડખોલ પાટિયા ટી બ્રિજ પાસે બાઇક સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાયો, જેમાં એક ઇસમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું, જ્યારે અન્ય એક ઇસમને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયો. બનાવની વિગત અનુસાર ભરૂચ નારાયણ વિદ્યા વિહાર સ્કૂલ પાસે ભોલાવ ખાતે રહેતા અશ્વિન સોલંકી તેના મિત્ર નારાયણ કુંજ ભોલાવ ખાતે રહેતા પ્રવીણ પાટીલ જોડે પોતાની સ્પોર્ટ્સ બાઇક લઈને અંકલેશ્વર સામાજિક પ્રસંગે આવ્યા હતા, જે પૂર્ણ કરી સાંજે 7 વાગે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ગડખોલ સોરવાડી ટી બ્રિજ પર અંકલેશ્વર શહેરમાંથી ટી બ્રિજ તરફ જતા એપ્રોચ રોડ વળાંક ઉપર પૂરપાટ ટર્ન લેતા બાઇક ઉપર પ્રવીણ પાટીલે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા બાઇક રોડ સાઈડની રેલિંગમાં પટકાઈ સ્લીપ મારી જવા પામી હતી. બંને ઇસમો રોડ પર પટકાયા, જેને અન્ય વાહન ચાલકો અને જાગૃત નાગરિકો દોડી આવી બંને ઇસમોને 108ની મદદથી સારવાર અર્થે ખસેડાયા, જ્યાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે માથામાં ગંભીર ઇજા સાથે લાવવામાં આવેલ અશ્વિન સોલંકીનું રાત્રિના 3 વાગ્યા દરમિયાન મોત નીપજ્યું, જ્યારે અન્ય ઇસમ પાટીલ પ્રવીણ સારવાર હેઠળ છે. અને ઘટના અંગે મૃતકના ભાઈ સુનિલ સોલંકી શહેરી ડિવિઝન પોલીસ મથકે ઇજાગ્રસ્ત બાઇક સવાર ઈસમ પ્રવીણ પાટીલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માતના 24 કલાક પૂર્વે જ ટી બ્રિજ પર ટર્ન લેતી વેળાએ પણ કાર ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા પલટી મારી જવા પામી હતી. સદનસીબે તેમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. ત્યારે નર્મદા મૈયા બ્રિજ ઉપર ગડખોલ ટી બ્રિજ ઉપર વધતા અકસ્માતનું પ્રમાણ ચિંતાનો વિષય બન્યો છે. રિપોર્ટર મુકેશ વસાવા, Shinor Samachar News, Ankleshwar.